જય શ્રી કૃષ્ણ આ વિડીયો માં ગોરમા આરતી સુંદર શબ્દોમાં સાંભળશું બોલો ગોરમાની જય ઉતારો આરતી ગોરમા ઉતારો આરતી રે ગોરમા ખરે આવ્યા શંકર સહિત માડી ગોરમા ખરે આવ્યા શંકર સહિત માડી ગોરમા ખરે આવ્યા હર ખને લણી ગોરમા ખરે હર ખનેુલામણી ગોરમા ખરે ચીણે છિણે ચોખલિયે ને મોતી ડે વધારે ઉતારો આરતી ગોરમા કરે આવ ઉતારો આરતી ગોરમા કરે આવ કંકુને ગુલાલે ગોરમા કરે આવ કંકુને ગુલાલે ગોરમા કરે આવ ઉતારો આરતી ગોરમા ઘોરે આવ્યા છ મને ચમકારે માડી ગોરમા ઘરે આવ્યા છ મમકારે માંડલી ગોરમા ઘોરે ઉતારો આરતી ગોરમા ઘોરે આવ્યા ઉતારો આરતી ગોરમા ઘરે આવ્યા ચીણા ચીણા ચોખલિયે ને મોતી ડેવ ધાય રે ઉતારો આરતી ગોરમા ઘરે આવ્યા ચીણા ચીણા ચોખલિયે ને મોતી ડેવ ધાય રે ઉતારો આરતી ગોરમા બોલો ગોરમા તાણી છે તો મિત્રો ખૂબ જ સુંદર ગોરમાની આરતી આપણે સાંભળી ગોરમાનું વ્રત કરતી દીકરીઓ ગોરમા પૂજન કરીને આ આરતી કરે છે આ આરતી કર્યા વગર ગોરમાની પૂજા અધૂરી છે તો મિત્રો આજના આ વિડીયોમાં ગોરમાની આરતી તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી જે સાંભળવી તમને જરૂર ગમી હશે તો વિડિયોને લાઇક કરી કોમેન્ટમાં જય ગોરમા જરૂર લખજો ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવી ધાર્મિક કથા સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ